તો આજે વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો પાવરટ્રેક tractor વેચવા માટે આવેલું છે. તમે જે પાવરટ્રેક tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટોપ કન્ડિશનમાં tractor તમને જોવા મળશે, સારી કન્ડિશનમાં tractor છે અને ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો પાવરટ્રેક tractor ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, tractor જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો. વાત કરીએ પાવરટ્રેક ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો પાવરટ્રેક ચુમ્માલીસ પંચાવન બીટી પચાસ હોર્સ પાવરમાં tractor તમને જોવા મળશે. ભાઈને વેચવાનું છે, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. પાવરટ્રેક ચુમ્માલીસ પંચાવન પચાસ હોર્સ પાવરમાં tractor તમને ખેડૂત ભાઈઓ જોવા મળશે. એકદમ પાવરફુલ કન્ડિશનમાં tractor છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને બારનું. જે તમે પાવરટ્રેક જોઈ રહ્યા છો વિડીયોમાં, બે હજાર બારનું મોડલ તમને જોવા મળશે. ઓઇલ બ્રેક અને પાવર સ્ટેરિંગમાં છે. તમે વિડીયોમાં tractor જોઈ રહ્યા છો, ઓઇલ બ્રેક અને પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં tractor તમને જોવા મળી જશે. જ્યારે છે ટાયર એકદમ નવા છે. ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પંચ્યાસીથી નેવું ટકા જેવા મોટા ટાયર અને નાના ટાયર પણ તમને સારા જોવા મળી જશે. બાકી કન્ડિશન જે પ્રમાણે ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. બાકી મોટા ટાયર કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાવર સ્ટેરિંગ ઓઇલ બ્રેકમાં tractor તમને જોવા મળશે. પચાસ હોર્સ પાવરમાં tractor છે. ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલ છે માત્ર ને માત્ર બે લાખ. બે લાખ કિંમતમાં tractor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમત રાખેલી છે ભાઈએ અને તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ જે કોઈને લેવું હોય તે જલ્દીથી ભાઈનો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, કેમ કે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, કેમ કે ભાઈએ કિંમત રિઝનેબલ રાખેલી છે અને tractor એકદમ સારું છે, તો વેચાતા વાર નહીં લાગે. તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જે કોઈ ભાઈને tractor લેવું હોય તે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વાત આગળ જણાવી દઈશ, તો વિડીયો જોતા રહેજો. તમને tractor જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સીમાર, તાલુકો અને જિલ્લો પોરબંદર. પોરબંદર જિલ્લામાં તમને tractor ભરતભાઈ પાસે tractor જોવા મળશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ભાઈઓને tractor લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે tractor લઈ શકશો. તો વિડીયોમાં નીચે નંબર આપી દીધેલો છે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.